નમસ્કાર મિત્રો, આજે આપણે તમે મારી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના એડિટર જગદીશભાઈ મહેતા બેઠા છે. જોઈ ગયા છો અને ઓળખતા પણ હશો, કારણ કે આપણે સૌથી ગુજરાતની અંદર ડિબેટોમાં અને પેપરની અંદર જો મોખરે નામ હોય અને સાથે સચોટ એક વાણી થકી એક પેપરનું હેડલાઇન છે બિંદાસ બે ધડક બોલ, એ વાસ્તવમાં સત્ય અને સાર્થક કરી બતાવવાનું કામ જગદીશભાઈએ અહીંયા કર્યું છે. અને આપણને ખૂબ આપણા વિસ્તારની અંદર એ ચાલતા હોય ખેડૂતોના મુદ્દે પણ ખૂબ સરસ રજૂઆત કરતા હોય છે. આજે આપણે લગભગ રાતના બાર વાગ્યા છે ત્યારે આપણને સમય બધો સેટ થયો છે, તેમ છતાં આ લોકો આપણે દૂરથી આવ્યા છે આપણને મળવા માટેની, બધા મળ્યા, બેઠક વાતચીતો કરી છે, બધી આપણા વિસ્તારની એમને વાતો કરી છે શું હકીકત છે, તો જેના થકી એ વાતના મુદ્દાને ઉજાગર થાય, જેના થકી આપનું કંઈક એ સોલ્યુશન આવે એના માટે મેં ચર્ચાઓ કરી. સાથે સાથે બીજા અમુક મુદ્દા જે સેન્સિટિવ હતા એમના સાથે તમને પણ ખ્યાલ આવે એટલે જગદીશભાઈ સાથે વાત કરી. જગદીશભાઈ, અમારા આ સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
તમારા જે કહાનીઓ હોય છે બહુ સરસ, એ ઘણી બધી હોય છે તમારી જાણ ખાતર, અને અમારા બહુ એવું પ્રચલિત છે દેશી ગામડાની અંદર બાબા ભેગા થયા હોય અને બધું કહેતા હોય કે આ માણસ સારું બોલે છે.
જી
એક તો તમારી ભાષા મીઠી હોય છે એટલે આમે પાસે પછી એમ તો કહેવાય નહીં, પણ તમારી ગાળી અમને મીઠી લાગે કારણ કે સૌરાષ્ટ્રની ભાષામાં હોય છે.
જી
બીજા નંબરની અંદર તમે સારી એવી રજૂઆત કરો છો જે માણસને સીધી ભાષામાં સમજાય. હું તો હેડલાઇન ન્યૂઝને એક જ કહું છું કે કોઈ પણ વ્યક્તિ જે પેલો મુદ્દો હોય છે, આંકડાકીય મુદ્દો હોય અથવા કાયદાકીય મુદ્દો, એને સરળ ભાષામાં સમજાવવાનું કામ એ હેડલાઇન એ જગદીશભાઈનું કામ છે. તો આજે આપણે થોડાક મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની. એમાં સૌથી પહેલા મુદ્દો છે બનાસકાંઠાનો, કે જગદીશભાઈ, અમારે બનાસકાંઠાની અંદર ખેડૂતોના છેલ્લા દસ વર્ષથી પાણીના પ્રશ્ન રાજનેતાઓએ શું કર્યું છે, દૂધની ગાય બનાવી દીધી છે. એ મુદ્દો આવે ચૂંટણી વખતે એટલે બધાને વચન આપવાનું તમને પાણી મળશે, પણ ત્રણ ત્રણ ડેમ અમારા વિસ્તારની અંદર જે દાંતીવાડા છે, સીપુ છે અને જે મુક્તેશ્વર ડેમ, ત્રણે ત્રણ ડેમ અમારા જિલ્લાની જમીન ઉપર બનેલા છે, તેમ છતાં અમે ખેડૂતો તરસ્યા છીએ. આ બાબતે શું કહેશો?
જુઓ, પહેલી તો તમને ઈ તરસ હોવી જોઈએ કે તમને તમારા અધિકાર મળે.
હા.
એની તરસ જો તમને હોય ને તો જ મળે.
હા.
સવાલદાર જનતાને જવાબદાર તંત્ર મળતું હોય છે.
હા.
હવે તમારે ત્યાં જ્યારે ડેમ બન્યો અને એ ડેમ બન્યો હોય ત્યારે એનું એક ડેમોગ્રાફીની સાથોસાથ એક વાતે કરવામાં આવી કે આ ડેમનું પાણી આટલા આટલા ગામની સિંચાઈ અને પીવા માટે આપવામાં આવશે, લેખિત સરકારી યોજનામાં લખેલું હોય, આટલા ગામ આટલા હેક્ટર જમીનને સિંચાઈ અને આટલા લોકોને પીવાનું પાણી વગેરે મળતું હોય છે.
હમ
આપણે બધાને ત્યાં શું થાય છે, હવે સરકાર પછી ફરી જાય કે એના સંજોગો ફરે એટલે એ કંઈક મેળ ન પડે. ઘણી વખત ડેમ ભરાય નહીં, કાપ ભરાઈ ગયો હોય અને તમે જેને ભરાઈ ગયેલા માનો છો અડધો તો કાપથી ભરાઈ ગયો હોય ડેમ, એની ઊંચાઈ હોય એસી ફૂટની, તમે એમ નહીં માનો કે એસી એસી પાણીનું ભર્યું છે, ચાલીસ ફૂટ તો કાપ હોય, એટલે તમને ડેમ છલકાઈ ગયો એવું ફોટો આવે છાપામાં.
હા હા
એ બધું કેવું છે, માર્કેટિંગ યાર્ડમાં પેલો સોદો થાય એવું હોય, પેલો સોદો કપાસનો થાય સોળસો રૂપિયાનો, પછી છેલ્લો થાય નવસો નહીં, નવસો ની વાત ના આવે, સોળસો ની આવે, એટલે જાણે માર્કેટિંગ યાર્ડ બહુ સારું છે.
સોળસો સોળસો ચાલે બધી જગ્યાએ.
એમ અહીંયા ડેમ છલકાય ત્યારે આપણે બધા જ ફોટા છાપામાં આવે, ઓહો હો ડેમ છલકાઈ ગયો, પાણી કેમ નથી આપતા?
હમ
તમે ક્યારે ઉનાળામાં તપાસ કરો તો ખબર પડે કે ડેમમાં અડધો તો કાપ છે. પેલી વાત તો એ.
એમાં અમે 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 રજૂઆતો કરી છે, ઘણા બધા લડ્યા છીએ, પણ એમને કોઈ કમાન્ડ એરિયામાં બનાસકાંઠાની જમીન નથી. એટલે આ જ્યારે ડેમ બન્યો છે એ તો વર્ષો થઈ ગયા છે, પણ જ્યારે કમાન્ડ એરિયાની જમીન એ બનાસકાંઠામાં પહેલા ભૂગર્ભ તળ ઊંચા હતા તો કમાન્ડ એરિયામાં નથી લીધું, પણ હવે વર્ષો વીતી ગયા, પચીસ ત્રીસ વર્ષના વાણા વીતી ગયા, તો એ કમાન્ડ એરિયા પાણી જતું રહ્યું છે. અત્યારે હજાર ફૂટે પાણી નથી, તો એ કમાન્ડ એરિયામાં લેવાની બી અમે રજૂઆતો કરી છે, તેમ છતાં લીધી. એટલે અમે કહેવા કહેવાઈએ છીએ કે દરિયામાં રહેલી માછલી તરસી બરાબર છે. એટલે તમે વાત કરી એ બી છે કે ભાઈ લોકોને જાગૃત થવું પડશે ત્યાંના, તો જ આ વસ્તુ શક્ય બનશે. બીજો મુદ્દો એ છે કે થોડુંક શિક્ષણ મુદ્દે વાત કરી લઈએ કે અત્યારે શિક્ષણમાં એવી વસ્તુ છે કે આપણા ગુજરાતની અંદર લગભગ ત્રણ હજાર જેવી સ્કૂલો છે જેમાં એક શિક્ષક છે, અને ક્યાંક ને ક્યાંક તંત્ર હોય કે ભાઈ આની જે પોલિસીઓ છે એ સરકારી સ્કૂલમાંથી પ્રાઇવેટીકરણ તરફ જવા માટેનો જે દોટ મૂકે છે, જેમાં શિષ્યવૃત્તિ આપે છે વગેરે વગેરે, તમને બધું ખ્યાલ છે. તો આ શિક્ષણ ક્યાં જઈને અટકશે, તમને શું લાગે છે?
જુઓ, દોડ તો આપણી અધોગતિ તરફની છે અને એ પણ ગતિશીલ, પણ અટકાવવું એ આપણા હાથમાં વાત છે સાહેબ.
હા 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 હા
જુઓ, સરકારી નીતિ જે હોય તે એક જ શિક્ષક છે અને બધી શિક્ષણો બાકી જર્જરિત ઓરડા છે અને બધું છે.
હમ
મને તમે સમજાવો સાહેબ કે નાનું બાળક હોય બે અઢી વર્ષનું, એ તમને એને ખબર છે કે હું અંકલને પહોંચી શકું એમ તો નથી, છતાંય એ ક્યારેક આપણને ગુસ્સામાં કે અંકલને હું મારીશ આમ તેમ, એ પહોંચી તો શકવાનું નથી.
હમ
તમે એને જોરથી એક ઝાપટ મારી દો કે એક જ શિક્ષક રાખવો થાય એ કરી લ્યો, આ ઝાપટ છે સાંભળજો.
હમ હા હા
હવે જોરથી ઝાપટ મારી દો કે એક જ શિક્ષક રાખો, ત્રણ હજાર નિહાળમાં નથી રાખવા શિક્ષકો, થાય કરી લેજો.
હા હા
તો બાળકને તમે જ્યારે ઝાપટ મારો તો બાળકને રિહાતા તો આવડે ને, એ એક ખૂણામાં બેસી જાય રિહાઈને, પછી તમારાથી એનું રિહામણું સહન ન થાય, તમારે એને પટાવવું પડે, બેટા જમી લે, કે નથી જમવું, બેટા જમી લે, નથી જમવું, થાય છે ને.
આવડે. હા હા સાચા ડખો ઊભો થાય મોટો.
એમ તમે રિહાતા તો શીખો.
હા
આપણે શું છીએ, આ સમસ્યા ટાણે આપણે પીડિત, અને જ્યારે તેઓ શ્રીની જાન જોડાય ચૂંટણીની એટલે વળી જાનૈયા માંડવ્યા.
હા હા ચાલો યમન
આ પ્રોબ્લેમ છે ને, રિહાતાય નથી આવડતું. તમે કોઈને એમ કેમ ન કહી શકો કે ભાઈ અમારે ત્યાં તમે અહીંયા તો જ આવજો જો અમારા ડેમને આ જે ક્રાઇટેરિયામાં અમારું આવી જાય તો જ આવજો, બાકી અહીંયા કોઈ દી તમે આવતા નહીં.
કમાન્ડ એરિયા નહીં.
કમસે કમ રિહાય તો કેમ, હવે અમારા ભાગ છે અમે ફોડી ખાવ, પણ તમે આવો ત્યારે વળી પાછા હું મારો ફોટો આવી જવો જોઈએ મંત્રી હારે, ઈ ડખો છે લાગતા વળગતા ને.
હા હા હા
અને પછી સમાજના વળી પાછા તાળીઓ પાડી, કારણ કે ફૂડ પેકેટ તૈયાર છે, પાંચે પાંચે રૂપિયા તૈયાર છે, વળી પાછા ઈ નહીં ને એને ખબર છે કે તમારી કિંમત શું છે, તમારી એટલે જનતાની.
હા.
તો એ જે પરિસ્થિતિ છે એને બદલાવવી હોય તો કમસે કમ મતદારોએ એક નાગરિક બનીને રિહાતા શીખવું પડશે. અવગણનાથી મોટી કોઈ સજા નથી હોતી.
પ્રસિદ્ધિ આ જે છે ને સોશિયલ આપણે વાત કરીએ ને પોલિટિશિયન્સ, એની તમે અવગણના કરો એનાથી મોટી કોઈ કરતા કોઈ સજા નથી હોતી. આપણે ઈ કરવાનું ટાળીએ છીએ અને એને ખબર છે તમે રિહાવ તો આને પટાવી લે, આને રિહાવ તો આને પટાવી લે, તમારા ને તમારા સમાજના ચાર ભાગલા પાડી દે.
હા
મને એમ કહી દે સાહેબ તમને હું મંત્રી બનાવી એટલે હું તમારી વિરુદ્ધમાં. આમાં લાલચ બડી ચીજ હે ને બુરી.
જી જી જી
એટલે સમાજમાં પહેલા તો તમે ભેગા થઈને નક્કી કરો આખે આખું ગામ કે વિસ્તાર કે ભાઈ આ ચેક, ધારો કે આ ડેમની વાત છે ફોર એક્ઝામ્પલ, તમે જે વાત ત્રણ ડેમ છે છતાં બનાસકાંઠા તરસ્યું છે એમ તમે કહો છો, દરિયામાં કોઈની પ્યાસ બુજાતી નથી એમ.
હા હા રાઈટ. હમ
તો પેલા તો એ ગામના લોકો ભેગા થઈને એમ કહો ભાઈ જો જેને જેને જે પક્ષ હારે માનવું હોય કોઈ વાંધો નથી, એની હારે વાત જ નથી, તમે કયા કાસ્ટના છો એ વાત નથી, તમે કઈ જ્ઞાતિના છો, કયા પ્રદેશના છો, કયા ગામના છો એ વાત નથી, પણ આ ડેમના ક્રાઇટેરિયામાં આટલા ગામડા આવે છે અને આપણે બધા એનાથી પીડિત છીએ કે નહીં, તો કે હા, બરાબર.
હમ
તો આ કેસ પૂરતું આપણે એમ કહી દઈએ કે તમારે ધારો કે જળ સંપત્તિ મંત્રી અત્યારે જે છે એને કહી દઈએ કે તમે મહેરબાની કરીને આવતા નહીં, અમારે તમારું કાંઈ સાંભળવું નથી.
હમ હા હમ હા બરાબર.
આ આ એક મુદ્દો. અને બીજો મુદ્દો તમને કહું કે જનતાએ પણ થોડુંક છે ને શ્રમિક બનવાની જરૂર છે. હાવ શ્રાવક નહીં, શ્રાવક એટલે ભોજન કરવા વાળા, શ્રમિક એટલે કામ કરવા વાળા. તમે સરકારને એમ કહો કે કામ કરો, અમારી પાસે પૈસા નથી, દાખલા તરીકે બધા એવા નથી હોતા તો પણ કહો પૈસા નથી, પણ તમે આ મનરેગા છે એ શું કામ છે આવું ગરીબ માણસો માટે આમ, તો તમે એમ ના કહી શકો કે ભાઈ તમારે ત્યાં જે ડેમમાંથી ધારો કે અહીંયા અમારા સૌરાષ્ટ્રમાં બધા કહે છે કચ્છ સુધી હજી કે એમ કે કેનાલ પહોંચી નથી અને પાછા તરસ્યા છીએ અને અમારા ખેડૂતને બધા મુશ્કેલીમાં.
હા હા
એટલે ભાઈ તમે કહો ને કે અમે બે હજાર માણસ છીએ, લાવો કેનાલમાં, તમને ડખો શું છે મજૂરીનો ને, માણસ નથી, મજૂરી નથી, કોન્ટ્રાક્ટ નથી, ફલાણું નથી, ઢીકણું.
હા
તમે ખાલી અમારી આઈડિયા આપો, અમે મહેનત કરી લેવા તૈયાર છીએ.
હમ
મહેનત કરીએ એટલે મૂળ તો પાણી આપણને આવવાનું છે. હવે એ સરકારમાં દાદલો કૂટવામાં છ વર્ષ જાય, એ છ વર્ષમાં તમને કેટલું નુકસાન ગયું?
સાચી વાત.
એના કરતા છ વર્ષમાંથી એક જ વખત માણસ ભેગા થઈ તમારા અને તમે એને કહો લાવો અમે શ્રમ કરીએ, મૂળ તો ફાયદો અમારા માટે છે ને.
હમ હમ
આવું જો કરવામાં આવે સરકારને સહયોગે, જો હાવ વિરોધ કરવાથી એનાથી કઈ મેળ નહીં પડે. તમે હા દાદલો કૂટો ને તો મળદા બેઠા ન થાય.
સમાધાન તરફ જવું પડે. હમ
જવાન જો દીકરો ઓફ થઈ ગયો હોય, તમે છાતી કૂટો અને લોહી નીકળી જાય ટુકડો, એ ગયો તો ગયો, બેઠો તો થવાનું નથી.
ના ના ના.
એના કરતા જે બચ્ચો છે એમાં કંઈક જીવ પોરવો.
હમ
એવી રીતે તમે પ્રજા જે છે એ સરકારને એમ કે ઓકે ભાઈ તમારી મૂંઝવણ શું છે મને કયો સરકારને, તો ભાઈ મારા કોન્ટ્રાક્ટર ભાગી ગયા, પૈસાનો મુશ્કેલી છે વગેરે વગેરે, અને મજૂરો નથી.
હમ
ભાઈ અમે પાંચ હજાર માણસો છીએ, બોલો ક્યાંથી ક્યાં કેનાલ કરવી? અમે તમે કયો ત્યારે એક એક બે બે કલાક શ્રમ આપીએ, રોજના બે કલાક, હાલો બધાય ફ્રી નથી, બે બે કલાક એક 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 એક.
કરી હા બરાબર.
આ સેતુ એમ જ બંધાણો ને, હનુમાનજીએ ક્યાં કોઈ કોન્ટ્રાક્ટર રાખ્યો હતો?
હા હા
તમે સમજો, આખું લંકા જાવું તો એ નક્કી હતું, તો બાંધ્યો ને દરેક દરેક દરેકે પથ્થર નાખ્યો ને ખિસકોલીએ એક નાની એવી કાંકરી પણ નાખી દીધી કે ભાઈ મારું યોગદાન પણ એમાં હોવું જોઈએ, કાલ ઇતિહાસ લખાય તો ના ના પડે.
હા, બાધ્ય બાધ્ય. હા,
આમ જ્યારે તમે કે આપણે જનતા કોઈ પણ આ આખા સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતભરમાં કે દેશભરમાં જનતાએ બે વસ્તુ કરવાની જરૂર છે કે તમારી પાસે મશીનરી છે, સત્તા છે, અમારી પાસે શ્રમિક બળ છે, બે ભેગું કરીએ એટલે પ્રશ્ન સોલ્વ.
બરાબર. હમ બહુ સરસ વાત કરી છે કે જનતાએ જાગૃત થવું જોઈએ, નહીતર આપણનું વારે ઘડીએ આવી રીતે આપણામાં એકતા નહીં હોય તો સરકાર પણ શું કરશે? એ બી વાત સાચી છે. જેમ આપણે જોઈએ છીએ કે ચૂંટણી ટાણે જ સુજલામ સુફલામ ચાલુ હોય છે, ચૂંટણી પૂરી થઈ એટલે પતી ગયું, ફરી ચૂંટણી સુધી બંધ જ રહેવાની છે. તળાવ ભરવાના હોય તો કે કઈ રીતે હોય છે? ચૂંટણી ટાણે જ હોય છે. તો આ ચૂંટણીના માધ્યમ બની ગયા છે. એટલે જગદીશભાઈ વારંવાર કહે છે કે આપણે બધાને એક થઈ અને એ વાત સરકાર સુધી પહોંચાડશું અને આપણામાં રિહામણાની જે વાત છે, બાળકને ઉદાહરણ આપીને આપણે ઘણું બધું સમજાવી દીધું છે કે ખરેખર એ તમે રિહાવો તો તમારું સમાધાન થશે, બાકી આપણે તાળીઓ પીટતા રહેશું અને આપણે રિહાશું નહીં તો સરકારને ખબર છે કે આ બધું ચાલે જાય છે, તંત્ર શું કામ પેલું કરતું હોય છે. તો આવી જ વસ્તુ છે. બીજી એક વસ્તુ છે જગદીશભાઈ કે ખરેખર અત્યારે જે ચાલી રહ્યું છે, અત્યારે એમને કાલના કાલના આજના જ ન્યૂઝમાં હતું કે જે ગાય માતા છે એને અહીંયા પેલા ભાઈ આપણા સંત હતા એ કંઈક ઉપવાસ ઉપર બેઠા હતા, મુખ્યમંત્રી કંઈક અઠવાડિયામાં સુધી બેઠા એટલે બોલાવીને એમને રાજ્યની માતા તરીકેનો દરજ્જો આપવાનો સોશિયલ મીડિયામાં બધા નેતાઓ અને બધા ધારાસભ્યો સાંસદો એમના અભિનંદન પાઠ્યા સરકારના. તો આ રાજ્ય માતા બનાવવાથી ફાયદો શું થશે? આપણે ગૌ માતા એ કતલખાના બંધ થઈ જશે?
પહેલા તો જે ઉપવાસ ઉપર ઉતર્યા હોય ને, હવે તો એની પછી લેખિત લેવું પડે એમ છે કે તમારો આશય શું છે.
હા
બે ત્રણ દિવસ તમારું છાપામાં આવે ને પછી મંત્રી આવીને પારણા કરી દે ને તમે મોટા ભા થઈ જાવ ઈ છે.
હા
તમારે રાજ્ય નેતા બનવું છે કે માને રાજ્ય માતા બનાવવી છે, પેલા તો એ નક્કી કરો.
હા
દર વખત આવું થાય છે. ગાયને રાજ્ય માતાનો દરજ્જો એ તો આજે નથી આપ્યો, એ તો રાજ્ય માતાનો દરજ્જો વિધાનસભામાં સત્રમાં બહાર થઈ ગયેલું છે, એ જૂની વાત છે, આજે નથી આપ્યો.
હા
સંતને ખોટા પારણા કર્યા, સંતે ખોટે ખોટા ગોટલા પી ગયા,
તો મુખ્યમંત્રીએ કીધું છે કે આજે બોલાવીને બેઠક.
પણ એ આજથી નથી, એ તો છાપામાં આવી ગયું છે.
હા
સરકાર, ગુજરાત સરકારે રાજ્ય માતાનો દરજ્જો આપવાની વાત કરી છે, નૈતિક સૈદ્ધાંતિક રીતે સ્વીકારી છે, બહુ જૂની વાત છે. પણ તમે મને સમજાવો, એ જે સંત મૂર્તિ ઉપવાસ ઉપર ઉતર્યા હતા એને પૂછો કે રાજ્ય માતા છે એટલે ગાયને તો ખબર નથી કે હવેથી હું રાજ્ય માતા છું?
હા
ગાયને પોતાને ખબર છે? નહીં. એની ઉપર જુલમ કરનારાને ખબર છે કે આ રાજ્ય માતા છે?
નહીં.
તમારે રાજ્ય માતા એટલે એનું ડેફિનેશન શું? રાજ્ય માતા એટલે શું એ તમે કયો. હવેથી ગાયનું પૂંછડું મરડે એને અમે કેવો કેસ થશે, એની કતલ કરે એને અમે કેવો કેસ થશે, એને પ્લાસ્ટિક ખવડાવે એને કેવો કેસ થશે, એની ઉપર તેજાબ છાંટે એને કેવો કેસ થશે, કઈ કલમ હેઠળ તમે એને ગુનો ધરપકડ કરશો, કેટલા સમયમાં એને તમે સજા આપશો વગેરે વગેરે. કંઈક બાયફર્કેશન તો હોવું જોઈએ ને.
હા, પ્રોટોકોલ હોવું જોઈએ.
તમે રાજ્ય માતાનો મતલબ શું? હું તમને હમણાં જ ઉદાહરણ આપું, તમે કાલથી કહો જગદીશભાઈને આજથી શ્રીમાન કહેવા, પણ શ્રીમાન કહો પણ મને કોઈક મારવા આવતો હોય તો એ તો શ્રીમાન નહીં મારે. એ જગદીશભાઈ શ્રીમાન છે એટલે થોડા છોડી દે કે શ્રીમાન તો શ્રીમાન ભલે ખાતા. તો શ્રીમાનનો દરજ્જો એ કોઈ મારું કવચ નથી, એ ખાલી તમારા કહેવાતું આદર પાત્ર વાળું એક વસ્તુ છે.
અચ્છા, સાચી
પણ એનાથી ઓલું શું, મોંઘવારી કે શ્રીમાનને ન નડે, ટ્રાફિક શ્રીમાનને ન નડે, ખાડાને શ્રીમાનને ન નડે, નડે.
નડે, બધી નડે, નડે, બધું નડે.
તો એનો આ રાજ્ય માતા એવું આવરણ છે, એનો મતલબ શું?
હા
એના કરતા તમે એને કે ડેફિનેશન કહો કે હવે પછી ગાયની ઉપર આટલા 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 પ્રકારના જુલમ કરનારા સામે અમે આવી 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 કાર્યવાહી કરશું, તો વાત બરાબર છે.
હા, કે ભાઈ હવે
પણ ઓલાય ટાપીને બેઠા હોય, ત્રણ દી છાપામાં આવી ગયું, ધરાઈ ગયા, હવે બીજે પાસે જવું ને પાછું, એટલે હવે અહીંયા પાણીના ગોટલા પી લો, બીજે ક્યાંક ઉતરશો, આ અલગ ચલાણું ઓલે ઘેર ભાણું, આ ઈ માથાકૂટ છે.
હા, અચ્છા.
આપણે પબ્લિસિટીની ભૂખ છે, એ ડખો છે.
સમજવાની વાત એ છે કે ખરેખર આપણને જે આ રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે, પણ વાસ્તવમાં એનું શું પ્રોટેક્શન રૂપે કંઈક તો આ લોકોએ ગાઈડલાઇન્સ તૈયાર કરી છે કે હવેથી આ તો જ એ વસ્તુ છે. બાકી તો એ ગાય એક પ્રાણીનું પ્રાણી જ રહીશું. માતા તો આપણે વર્ષોથી ઋષિ મુનિઓ ગૌ માતા કહેતા હતા ને, હવે માતા કહેવાની કે માતા તો છે જ, પણ માતા માટે શું એ જાણવાની આપણને ખૂબ જરૂર છે. જગદીશભાઈ, બીજો એક હમણાં તાજો મુદ્દો તમારે જે પેલો ગોંડલ માર્કેટ યાર્ડનો થયો હતો, એમાં એ માર્કેટ મંડળી અને અમૂલ ફેડરેશન, આ સીધી લીટીમાં તમે કહો છો કે આ કતલખાના ખેડૂતોના, એમાં અમારે જ આવો દાખલો બન્યો છે કે જે એશિયાની સૌથી મોટી ડેરી કહેવાય છે, જે બનાસ ડેરી છે બનાસકાંઠાની અંદર, એમાં છેલ્લા ત્રણ વર્ષનો હું તમને વાત કરું, જે ભાવફેર આપે છે દર વર્ષે. બે હજાર ત્રેવીસમાં જે આપ્યો હતો વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા આપ્યો હતો, બે હજાર ચોવીસમાં ઓગણીસ પોઈન્ટ પચાસ ટકા આપ્યો અને આ વખતે ચાલુ વર્ષમાં અઢાર પોઈન્ટ બત્રીસ, એટલે દર વર્ષે એંસી પૈસા એક રૂપિયો ઓછો, ટર્ન ઓવર કરોડોમાં વધી જાય છે. અને ભાવફેર જ્યારે ખેડૂતોને આપવાના, પશુપાલકોને આપવાના થાય છે, ત્યારે આ ઘટતું જવાનું કારણ શું દેખાઈ રહ્યું છે આપણને?
કારણ એવું છે કે આપણને પણ બેઠે બેઠે ખાવાની ને સંઘર્ષ સામે લડવાની તાકાત નથી. આપણા ગુજરાતમાં છે ને જેટલા આપઘાત કરવા પાછળ શક્તિ ખર્ચે એટલું જ એ સમસ્યા અમે લડવામાં ખર્ચે ને તો અડધી શક્તિ જ ખર્ચે ને બાકી બચી જાય એમ ન જ પડે.
બાકી એને મારવું જ ના પડે.
પણ આપણે આપઘાતમાં જ બધી શક્તિ વેડફી નાખીએ છીએ. આની અમે સમસ્યા અમે ઝઘડવામાં નહીં કે સંઘર્ષ કરવામાં નહીં.
એટલે નથી, હા,
જે કાંઈ તમે દૂધ આપો છો તો ડખો છે કે બીજો કાંઈ નથી દેવું તો તારી પાસે શું છે?
એ આપો એ છે,
મને કે ડેરી પાસે ખાલી ટેબલ ખુરશી છે, હાલો તો વધારે લે ટેબલ ખુરશી દોઈ લેજે, ટેબલ દોવા દે.
કશું જ નહીં.
એટલે દૂધ અમારું અને નક્કી તમે કરો ને તમે ન દો એટલે તમારી પેઢી છે.
હા હા,
પણ સવાલ એ છે કે એ તમને હોવું તો જોઈએ ને, નથી દેવું દૂધની ક્યાં બીજી બનાવટ નથી થતી.
રાઈટ વસ્તુ
અમૂલ ડેરી શું કરે છે? એ બધું દૂધ કઈ પોતે પી જાય છે?
ના,
એ નથી ચિપ્સ બનાવે, તમે બટર બનાવે છે, શ્રીખંડ બનાવે છે, ચોકલેટ બનાવે છે, પાવડર બનાવે છે, દુનિયાભરનું કેટલું બધું બનાવે છે અને પરદેશમાં વેચે છે અને દરેક જગ્યાએ પ્લાન્ટ નાખે છે હજાર બે હજાર કરોડના, બરાબર.
બટર બનાવે. હા,
અને છતાંય તમે એની કોઈ દી સાંભળ્યું કે ભાઈ આપણે જેની મૂળ જે આ બધું છે કોની ધામધૂમ માલધારીઓના કારણે એ લોકો દૂધ અમને આપે છે તો બધું તાહીરો છે ને.
રાઈટ,
જુઓ, સહકારી મંડળી, સહકારી બેંકો, પછી આ માર્કેટિંગ યાર્ડો અને દૂધની ડેરીઓ, આ બધાની રચના થઈ ત્યારે કન્સેપ્ટ શું હતો ખબર છે? મન તમારે ટપાલી જેવો મની ઓર્ડર આપવાનો, તમારા પૈસા તમારે અહીંયા પુગાડવાના, એમાંથી કટકી નહીં કરી લેવાની.
બરાબર. હમ
તમારા પૈસા, તમે અમદાવાદ કે અમેરિકા છો અને આ ભાઈ અહીંયા અમરેલીમાં છે, અમરેલીથી અમદાવાદમાં પૈસા પહોંચાડવા હોય તો એ હું પુગાડું, મારું નામ ટપાલી, મને મારું મહેનતાણું સરકાર આપી દે, પણ આમાંથી કટકી કરવાની નથી.
હા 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 હા
તમે સમજો, આ માણસ મુશ્કેલીમાં પૈસા વગર મરી ન રહીએ, તમારી પાસે અઢળક પૈસા છે, તમારે અહીંયા ક્યાં નાખવા એ વ્યવસ્થા ન થાય એના માટે હું છું. એટલે મંડળી જે છે, સહકારી મંડળી જે છે, બેંકો સહકારી જે છે, માર્કેટિંગ યાર્ડો જે છે, આ બધાની રચના શું કામ થઈ હતી કે ભાઈ માલધારી હોય કે પશુપાલકો હોય કે ખેડૂતો હોય, એને બિચારાને બહુ માર્કેટની ખબર નથી હોતી, તો તમને હવે ભણાવવા બેસીએ તો વર્ષો વીતી જાય.
રાઈટ,
એના કરતાં કામ કરો, તમારો માલ પેદાશ છે ને તમે નાખી ન દો, સસ્તા ભાવે વેચી ન નાખો, બીજે કંઈ ડાયરેક્ટ ન કરો, તમારે ખાતા વધી લાવો અમારી પાસે.
બરાબર.
અમે શું કરીએ એટલે માર્કેટિંગ યાર્ડથી માંડીને ડેરીવાળા, એને કરવાનું શું હોય ખરેખર? આપણે જેને શ્વેત ક્રાંતિ કરીએ છીએ ને કુરિયનની, કોઈ શ્વેત ક્રાંતિ નથી, રેડ ક્રાંતિ છે, લોહિયાળ, તમારા બધાના લોહી ચૂસવાની ક્રાંતિ છે. શું કામ? એટલે એકે ડેરી તમે અમૂલના પ્લાન્ટ બે બે હજાર પાંચ પાંચ હજારના, હવે કે અમે અમેરિકામાં નાખવાના, તો હમણાં ડખો થયો એટલે ટ્રમ્પ હારે, નહીતર એમ કહેતા કે અમારે અમેરિકામાં પ્લાન્ટ નાખવો છે. એનો અર્થ એમ છે કે તમારી પાસે પૈસા તો છે, તો પૈસા છે તો સૌથી પહેલા તો ખેડૂતને આપવા જોઈએ ને. સહકારી ક્ષેત્રનું વાત જ ઈ કે પોષણક્ષમ ભાવ કોને મળે? પશુપાલકોને.
હા
અને વાજબી ભાવ કોને મળે? ગ્રાહકોને. મારે હું અહીંયા રાજકોટમાં રહું છું, મારે ગાય ભેંસ છે નહીં, હું અહીંયા રહું, મારે દૂધ તો જોઈએ, તો દૂધ મને એવા ભાવથી મળવું જોઈએ કે મને એ કોઈ દિવસ મોંઘવારી ન નડે, સસ્તામાં દૂધ મળવું જોઈએ.
હા
આ ભાઈને મોંઘામાં મોંઘું મળવું જોઈએ એની પાસે ત્યારે દૂધ ડેરી લે ત્યારે કે એને બળદ કે ગાય કે ભેંસ કે પાળવી જે છે એ મુશ્કેલી ન પડે. તો તમે એમ થાય કે ભાઈ આ બધું હોય, અહીંથી મોંઘું લેવું, અહીં સસ્તું આપવું, તો તો ડેરી ઉઠી ન જાય? ન ઉઠે, કારણ કે મબલક ઉત્પાદન જે છે એનું તમે પ્રોસેસિંગ યુનિટ બનાવો છો, એમાં તમે વિવિધ પ્રકારની પ્રોડક્ટ્સ બનાવો છો, પેકિંગ કરો છો અને એનો માલ તમે અમેરિકાથી માંડી દુનિયાભરમાં વેચી શકો છો. તો વળતર એમાંથી લઈ લ્યો, તમે આને તો સસ્તામાં આપો. અત્યારે શું થાય છે, તમે ને હું જે દૂધ નાખીએ છીએ, તમને જે ભાવ મળે છે એનો એ દૂધ પાછું અમદાવાદ કે બીજે જાય, એ પાછું અમૂલના નામે પેકિંગ થઈને પાછું તમારા ગામમાં આવે, લીટરના ભાવે તમને મળે છે સાઠ સિત્તેર રૂપિયા લીટર, તમે આપ્યું હોય પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા લીટર, એનો એ દૂધ તમારું ને તમારું, એને મલાઈ કોણ ખાય?
રાઈટ છે,
આ પાપી લોકો.
આપેલું.
માર્કેટિંગ યાર્ડમાં શું થાય, તમે અહીંથી રીંગણા, બટેટા, ટમેટા, ધાણા, કોથમીરી, મરચા જે હોય તે તમે અહીંથી લઈ જાઓ ગાડીઓ ભરી ભરીને. તમે કલ્પના કરો, વાવે ખેડૂતો, મજૂરી ખેડૂત કરે, આખું વરસ કિસાનો એમાં હોમાઈ જાય, કાળી મજૂરી કરે અને એ ફાટું ભરી ભરીને ત્યાં માર્કેટિંગ એમાં નાખે, તો માર્કેટિંગ યાર્ડમાં શું થાય છે? ત્યાં મારી જેમ દસ બાય દસની ખોલીવાળો માણસ બેઠો હોય અને એ દસ બાય દસની પછી લખ્યું છગન મગન ટ્રેડિંગ કંપની, ગમે એ નામ લખી નાખે, રાઈટ, એ નક્કી કરે. અને પાછા એવા વેપારી અને દલાલની કાળથી જ હોય, એ ભેગા થઈને કે આ મરચાની ફાટ છે ને કિલોના પાંચથી વધુ બોલવાના થતા નથી, કિલોના પાંચ રૂપિયાથી વધુ નહીં. હવે તમે વિચાર કરો તમને કેટલામાં પોહાતું ત્યારે, અને એનો એ મરચા એ લોકો પાંચની અંદરમાં પુગાડી દે અને બાકી બજારમાં મળે વીસ પચીસ રૂપિયા કિલો, તો બાકીની મલાઈ કોણ ખાય?
હમ
વચેટિયા, જેને દલાલ કહેવાય છે તે.
હમ
દાખલા તરીકે જોઈ લે. તો આ સ્થિતિ છે કે જે વચેટિયા જે છે એ વધુ માલ ખાઈ જાય છે, જ્યારે કે ખેડૂત ખાઈ જવા જોઈએ, ખેડૂતને મળવા જોઈએ અને ગ્રાહકને સસ્તું મળવું જોઈએ. એને બદલે વચેટિયા શું કામ માર્કેટિંગ યાર્ડ બનાવવા શું કામ? તો કઈ તમારે મલાઈ ખાવા બનાવ્યા છે? એ લોકો સિંગાપુરમાં જાય ને પટાયા જાય ને હરવા ફરવા જાય છે. એટલે પટાયામાં કઈ ખેતી છે? અને તમે શું સંશોધન કરી લઈ આવ્યા? કયા માર્કેટિંગ યાર્ડમાં ઘૂઘરા કઢાવી દીધા?
સાચી વાત.
તમે બધા જ લોકો વિકૃતિ આનંદ માણવા, હરામની કમાણીને કોઈ દી હારા વિચાર ન આવે.
હા
એટલે વિકૃતિ આનંદ માણવા માટે થઈને તમે ત્યાં જાઓ, ટેસડા કરીને તમે આવતા રહ્યો. અહીંયા રાતે પાણી રૂબે. આજે જ તમે જ્યારે અત્યારે આવ્યા છો ત્યારે આજનો જ વિડીયો છે ગોંડલ માર્કેટિંગ યાર્ડનો. લાલ મરચા એક કિલો રૂપિયા, કિલોના એક રૂપિયો લાલ મરચા, જે બજારમાં તમને સત્યાવીસ અઠ્યાવીસ પચાસ રૂપિયા મળે.
હા, એક રૂપિયો લાલ મરચા. અમારે ત્યાં એસી રૂપિયા ભાવ છે એનો, લાલ મરચા એસી રૂપિયા કિલોનો.
બોલો, બજારમાં એસી રૂપિયા, માર્કેટિંગ યાર્ડમાં એક કે બે રૂપિયા કે ત્રણ રૂપિયા વધી વધીને, તો બાકીના એસી માંથી ત્રણ બાદ કરો તો બાકીના પૈસા તમે કલ્પના તો કરો, ઈ કોણ વચ્ચે ત્યાં ખાઈ જાય? એ બધી સર્કિટ, દલાલ, કમિશન એજન્ટ, વેપારી ને પછી ત્યાંથી જથ્થાબંધ વેપારી, ત્યાંથી ખાનગી વાળા ને આમ ને તેમ. શાક માર્કેટમાં મારીને તમારી બેન દીકરી જયારે લેવા જાય ત્યારે પચીસ પચાસ રૂપિયા થાય, તો ઓલાનો જીવ ન હળગી જાય જેને આ ઉછેરીને મોટા કર્યા હોય એનો?
હા હા
એટલે આ જેટલી સહકારી મંડળીઓ જે છે બિલકુલ ભ્રામક છે. એમાં રાજકીય પક્ષોએ મતદારોને અંકે કરવા, કારણ કે હું તમને લોન આપું તમે ક્યાં જવાના, મેં તમને આઉટ ઓફ વે લોન આપી તમે ક્યાં જવાના, તમારે મારો પ્રચાર કરીએ છૂટકો.
હમ
આમ કરીને પોતે આ બધાએ મતે લઈ લીધા, પૈસા લઈ લીધા, બધું જ. અને તમને એટલે કે માલધારીઓ અને પશુપાલકોથી માંડીને ખેડૂતોનો સત્યાનાશ કરી નાખ્યો. એટલે અત્યારે ચારેકોર જે વાત હાલે છે, આ બધાનો ઉકેલ, moral of the story is કે શું થાય તો જાગૃતિ સિવાય કોઈ ઉકેલ નથી.
જાગૃતિ.
તમને તમારા મતની કિંમત સમજાવવી જોઈએ. તમે અઢીસો ગ્રામ ગાંઠિયામાં કે એક આવા પાર્ટીમાં કોઈને પાંચ વર્ષનું રજવાડું જ્યારે સોંપી દો છો, એ તમારી ભૂલ છે. મત આપતી વખતે તમારે જોવું જોઈએ કે માણસ કોણ છે, કઈ જ્ઞાતિનો છે, આયાતી છે, ભાયાતી છે કે આ પ્રદેશનો છે, સોરી એ કાંઈ નહીં. બેઝિકલી નીતિગત માણસ કેવો છે એ કાંઈ આપણા માટે ભલું કરી શકે એમ હોય એવાને તમે ચૂંટી કાઢો, કારણ કે આ પ્રદેશની ચૂંટણી હોય છે. સહકારી મંડળી હોય તો બસ સર્વની ચૂંટણી હોય છે, જ્ઞાતિની નથી હોતી. જ્ઞાતિની ચૂંટણી હોય તો જુદી વાત છે કે આપણે આપણી જ્ઞાતિનાને ચૂંટીએ, પણ આ તો સર્વ જન માટેની હોય છે. તો આપણી જાગૃતિ, જનતાની જાગૃતિ જ આનો એકમાત્ર ઉકેલ છે. અને રાજનીતિથી માંડીને શોષણખોરોનો અવગણવાની સ્થિતિ, જે મેં બાળક રિહાઈ એમ મેં કીધું ને, એવી રીતે અવગણો તો જ એનો ઉકેલ છે, કારણ કે એને ઈ પોસાય એમ નથી.
હા,
જી
ખૂબ સારી વાત કરી છે કે જાગૃતિ લાવશો તો જ્યારે સમાજનો કોઈ આપણે પંચ ચૂકવાનો, સમાજનો દેહાઈ કે આપણે કરવાનો, સમાજનો વડો કરવાનો, તો સમાજના માણસે જરૂર, બીજો માણસ એમાં ના ચાલે. પણ જ્યારે સાર્વજનિક હોય છે, જ્યારે આપણો પ્રતિનિધિ ચૂંટવાનો હોય છે, આપણા કામ વિસ્તારના કામો કરવા માટે ચૂંટવાનો હોય, તો એ સારા વ્યક્તિનો હોય છે, નહીં કે મારો વ્યક્તિ. એ મારો છોડી અને જ્યારે સારાનો આવશે ત્યારે જ આ વિસ્તારનો વિકાસ થશે. એટલા માટે છેલ્લો મુદ્દો જગદીશભાઈ, કે રજૂઆત થતી હોય છે અને એ રજૂઆત જો ના સ્વીકારાય તો આંદોલનનું સ્વરૂપ ક્યાંક થતું હોય છે. પણ આ વિસ્તારની લોકશાહી એટલી ખતરામાં છે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે જ્યાં આંદોલન કર્યું તો તમે દેશદ્રોહી બની ગયા, બરાબર? તો આ આ વસ્તુનું લોકશાહી ક્યાં સુધી જઈને અટકશે?
ના, આપણે ઊંધા રવાડે છીએ. તો તો આપણા કરતા તો અંગ્રેજો વધારે ખતરનાક હતા. અત્યારના જે રાજકારણી નેતાઓ છે, અંગ્રેજો તો કાયદેસર ગોળીબારી કરતા હતા.
ગોળીબાર કરતા, ફાંસી આપતા.
મહાત્મા ગાંધીએ શું કર્યું? મીઠાનો સત્યાગ્રહ શું હતો? મારે તમને ટેક્સ નથી દેવો.
હા
હો વાતની એક વાત.
હા
આપણે જે આંદોલન કરીએ શું કરીએ છીએ? મહાત્મા ગાંધીની પ્રતિમા નીચે બેસીને ધરણા ફરણા આ તે રેલી રેલા ઓર કુછ નહીં.
હા હા હા
એના કરતા બધા જ લોકો એમ નક્કી કરે ભાઈ સરકારને કે તમારે અમને કાંઈ સુવિધા નથી આપી, કોઈ વાંધો નથી, નિશાળમાં ફી ભર્યા વગર બધા છોકરા ભણવું થાય કરી લ્યો, બસમાં ટિકિટ લીધા વગર બેસી જવું થાય કરી લ્યો, કેટલાકને ઉતારશો, ક્યાં ઉતારશો, બરાબર, ટેક્સ નથી ભરવો થાય કરી લ્યો, સરકારી કચેરીમાંથી જોઈએ એ વસ્તુ અમારે લઈ લેવી છે, અમારે ફાવે એમ લઈ લેવી છે, થાય કરી લ્યો.
હમ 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 હા બરાબર. હા
બધાને સમૂહમાં ક્યાં નાખો? જેમ જેલ ભરો આંદોલન નથી કહેતા, તો સરકાર ગાય જેવી થઈ જાય છે ને, પણ કેટલાકને જેલમાં નાખશો.
હા કરીએ છીએ. હા હા
એમ જ તો મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીનો રસ્તો આ છે. આપણે ફોટોજેનિક વિરોધ કરીએ છીએ.
હા હા હા
આપણે એટલે પ્રજા જે કોઈ કરે છે એ છાપામાં ફોટો આવી જાય કે મીડિયામાં આવી જાય એટલે માને કે ગંગના ગોમતી થઈ રહ્યા, એવું નથી. સરકારની પછેડી દબાઈ એવું કામ કરો તો જ એને ખબર પડે સામૂહિક રીતે એ.
અને સામૂહિક. હા
અને એ પ્રાસંગિક, આપણે દેશના દુશ્મન તો છીએ નહીં, પણ તમે એમ કહો કે મારે ઘર ભાડું નથી દેવું, કરવેરો નથી દેવો, થાય કરી લેજો, શું કરી લેવો, અને બધા એમાં એક હોવા જોઈએ તો મેળ પડે.
નહીં. હા
અને એના પછીનું બીજું સ્ટેપ છે જાતે નેતા.
હમ
તમને દર્દ હોય તો દવા તમારે ખાવી પડે, બાજુવાળો ખાય તો મટે નહીં.
હા
આ એક માનસિકતા બહુ મોટી છે સાહેબ.
સાચી વાત છે.
તમારી સરકારને દબાવવી સહેલી વાત છે, પણ તમને બધાને એટલે કે બધા જ લોકોને પ્રોત્સાહિત કરવા એ જુદી વાત છે.
હમ જુદી જુદી.
એટલે ભાઈ તમારા ગામમાં કેનાલ નથી, તમારા ગામમાં પાણી ડંકી, કુવા ડંકી, રિચાર્જની વ્યવસ્થા નથી, તો સરકાર કરી દે. સરકાર સરકાર શું કામ કરી દે ભાઈ?
હમ હમ
તમારા ભાંગી ગયા, આપણા હાથ ભાંગી ગયા, તમે એટલું સેવા ન કરી શકો. મેં ઘણી વખત ટીવીમાં જોયું છે, સગર્ભા મહિલાઓને આમ ખાટલા ઉપર લઈ જાય કે આ પુલિયું છે, સરકારને અમે રજૂઆત કરી કે મરી ગયા તો એમ કે પુલિયું આ હમું નથી. અરે ધૂળ પડી તમે, સરકાર ગોળી, તમે બધા ભેગા એક એક પથ્થર નાખો શું થાય?
હમ
પુલિયું હોય કેવડું વાત, ગામની વસ્તી કેટલી, એક એક પથ્થર બધાને કયો હોમવારે બધા પથ્થર લઈને આવે એક એક, અથવા તો એક એક પૈસા તમારી પાસે પથ્થર નથી તો ભાઈ લાવો અઢીસો રૂપિયાનું એક બેલું આવે છે, અઢીસો આપીએ કે નહીં?
હા હમ
આપણો જ મુશ્કેલી છે ને. આ મૂકી દો એટલે વાત થાય પૂરી, અને પછી ન્યાય એક બોર્ડ મારી દો, આ કોઈ રાજકારણી ન આવવો, આવે પેલાના પૈસા આપો પછી આવજો.
બરાબર.
શું થાય મને કયો?
પેલા આપણે કેમ ટોલ નાકામાંથી નીકળે પૈસા આવ્યા વગર ગાડી નથી નીકળતી, અહીંયા ગરતો જ નહીં ભાઈ.
હા હા
આવ તો પેલા ગમે એ આવે તું અહીં અને બધા પાસેથી લ્યો. હું તો કહું ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, અપક્ષ, સપક્ષ, રાજકારણનો ખેસ પેલા ગાંધી સાહેબ પૈસા મૂકી દે, આ બધા બેલાના પૈસા હાલ, આ અમારા બાપાનું છે ફૂલ, અહીં હાલતો પણ નહીં, ટાટિયા ભાંગી જશે.
હા
આમ કરો તો મેળ પડે સાહેબ.
તો
આપણે સરકાર રજૂઆત, આવેદન, આવેદન પત્રનું ખારી સિંગે નથી આવતી, એ ધંધો જ મૂકી દો કાલાવાલા કરવાનો.
હા
તમે યાર પીડા તમારી બેન દીકરી ભોગવે, તંત્ર તો હરામ થયું છે, કેદી સુધરે રામ જાણે, પણ તમે આવી વ્યવસ્થા ના કરી શકો કે ન્યા પછી નાકું દબાવીને બે જણા બેઠા રહે કે મરદનો દીકરો તો નીકળ જાય અહીંથી, અને કા ગાંધી સાહેબ ચૂકવી દે, વાત થાય પૂરી.
હા હમ
હંધાઈ પાસેથી લ્યો, ત્રણ ગણો પૈસા આવે અને રામનો ચોરો બનાવો ગામમાં કે હવેડો બનાવો, ભલા મને હું વાત કરું. પણ આ ઈલાજ છે એ કરવો જોઈએ. જી
જોઈએ, છેલ્લી વાત ખરેખર સાચી વાત કરી છે કે રસ્તા ધરાતલ ઉપર કરવું પડશે અને દવા જેને દર્દ હોય ને એને દવા ખાવી પડશે. આપણો જ્યારે પ્રશ્ન હોય ત્યારે આપણે સ્વયં આ વાતમાં રહેવું પડશે. પછી આ આપણે કેવું હશે, ઘણી વખત લોકો જગદીશભાઈ એ કરવા હોય ને ત્યારે કેવું થાય, દેડકા તોલવા જેવી હાલત થાય. એકને તમે તાકડી ઉપર મૂકો એટલે બીજો કૂદકો મારી જતો રહે, ત્રીજા લાવો એટલે પેલો બીજો જતો રહે. આવી પરિસ્થિતિની અંદર આ લોકો સારી રીતે સમજે છે એટલે આ બધી પીડાઓ ભોગવવાનો થાય છે. જ્યારે માનવ બની અને પોતાની ફરજ સમજી અને જ્યારે પ્રતિનિધિ ચૂંટશો ત્યારે કામ પોતાને જાતે કરવા છે, રજૂઆત કરો ના થાય તો જાતે ઉતરો અને એના ઉપર બધા એક થઈને કામ કરશો તો આ વસ્તુનું સમાધાન આવશે. ખરેખર જગદીશભાઈ ખૂબ ખૂબ આભાર, તમે આ સમય આપ્યો અને ખૂબ સરસ જાણકારી અમને મળી.
નમસ્કાર. બિલકુલ ભગવાન.
તો આ મિત્રો સરસ વિડીયો છે, દરેક આવી માહિતી છે આપણે જાણવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.